D N T V, a leading local news channel of Vadodara.
ત્રીજી જાન્યુઆરીએ રિલીઝ થવા જઈ રહેલી ફિલ્મ કાશી રાઘવની સ્ટાર કાસ્ટ વડોદરાની મહેમાન બની હતી. ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફિલ્મ કાશી રાઘવ ધનપાલ ફિલ્મ્સના બેનર હેઠળ બનેલ અને ધનપાલ શાહ દ્વારા પ્રોડ્યુસ, ધ્રુવ ગોસ્વામી આ ફિલ્મના લેખક તથા દિગ્દર્શક છે. તાજેતરમાં જ આ ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું. ગુજરાતી નવી ફિલ્મ કાશી રાઘવની સ્ટારકાસ્ટ મુખ્ય ભૂમિકા ભજવનાર જેમાં દીક્ષા જોશી છે, જે વડોદરાની મહેમાન બની છે, જેને દર્શકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. ફિલ્મમાં દીક્ષા જોશી અને જયેશ મોરે મુખ્ય ભૂમિકામાં છે. તેમની સાથે શ્રુહદ ગોસ્વામી અને બાળ કલાકાર પિહુશ્રી ગઢવી અત્યંત મહત્વની ભૂમિકામાં નજરે પડશે. ફિલ્મના પ્રમોશન અર્થે દીક્ષા જોશી, જયેશ મોરે, શ્રુહદ ગોસ્વામી વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે રસપ્રદ વાતો શેર કરી હતી. ફિલ્મની ટેગલાઇન છે, કરમ જ ઉગારે ને કરમ જ ડૂબાડે, કરમ જેનો કાઠલો ચાલે પછી કોઈનો આવે એની વારે. કટ. ફિલ્મની ટેગલાઇન છે, કરમ જ ઉઘારે ને કરમ જ ડૂબાડે, કરમ જેનો કાઠલો ચાલે પછી કોઈનો આવે એની વારે. જે આપણને ઘણું બધું સમજાઈ જાય છે કે આ ફિલ્મ કર્મ પર આધારિત છે. ઘણા સંબંધોની મૂંઝવણ અને લાગણીઓનો ઉમંગ દર્શાવે છે. ટ્રેલર પરથી સ્પષ્ટ થાય છે કે આ એક સિનેમેટિક ફિલ્મ છે, જેમાં દીક્ષા પ્રોસ્ટિટ્યુટના અલગ જ અવતારમાં જોવા મળશે. આવું કદાચ કોઈ પણ ગુજરાતી ફિલ્મમાં પ્રથમવાર બતાવવામાં આવ્યું છે. કાશી એટલે કે દીક્ષા જોશી તેની ગુમ થઈ ગયેલ દીકરીને શોધે છે અને પછી શું થાય છે તે તો ફિલ્મ જોયા બાદ જ ખબર પડશે. કાશી રાઘવ હિન્દી ફિલ્મોને પણ ટક્કર આપશે તો તે તો નક્કી જ છે. ભરત ઠક્કર, કલ્પના ગગડેકર, સૌરભ સારસ્વત, પ્રીતિ દાસ, વિશાલ ઠક્કર, દેવાંશ પટેલ, જીગર બાગરિયા, હિરલ ડાંગર અને ગૌરાંગ જેડી સહિતના અનેક પ્રતિભાશાળી કલાકારો પણ આ ફિલ્મમાં જોવા મળશે. ફિલ્મનું મ્યુઝિક પણ અવ્વલ કક્ષાનું છે. વત્સલ અને કવને આ ફિલ્મમાં સંગીત આપ્યું છે. અગાઉ રેખા ભારદ્વાજના અવાજમાં સ્વરબદ્ધ કરાયેલ લોરી સોંગ નિંદરુ લોન્ચ કરવામાં આવ્યું હતું અને અત્યંત પ્રખ્યાત જુબિન નોટિયાલના અવાજમાં ગવાયેલ ગંગા સોંગ પણ તાજેતરમાં જ રિલીઝ કરાયું છે. આ બંને સિંગર્સે પ્રથમવાર કોઈ ગુજરાતી ફિલ્મમાં પોતાનો અવાજ આપ્યો છે, તે ખરેખર ગર્વની વાત કહેવાય. ફિલ્મમાં કાશી વિશ્વનાથ, વારાણસી, કોલકાતા, ગુજરાત, મુંબઈ વગેરે પૃષ્ઠભૂમિ બતાવવામાં આવી છે. ઉપરાંત ગુજરાતી અને બાંગ્લા એમ બે ભાષાઓનો સંગમ પણ આ ફિલ્મમાં જોવા મળશે.
હા, હલો, મારું નામ શ્રુવત છે અને આ કાશી રાઘવ ફિલ્મ ત્રીજી જાન્યુઆરી રિલીઝ થવા જઈ રહી છે અને એમાં મેં ઘનો નામનું પાત્ર ભજવ્યું છે, જે ટ્રક ડ્રાઈવર છે. જે જયેશ મોરેનું કેરેક્ટર છે રાઘવ, એની સાથે જે ટ્રકમાં બીજો કેરેક્ટર છે ઘનો, અને આખી ફિલ્મમાં ઘનો એક બ્રિજ તરીકે બહાર આવે છે, કારણ કે એ બહુ યંગ છે, બહુ નાઇવ છે, એને સમજાતું નથી કે મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. તેનું કેરેક્ટર હજી બિલ્ડ એટલું થયું નથી આ રિયલ લાઈફ માટે, તો થ્રુ આઉટ the film એનું કેરેક્ટર ધીમે ધીમે બિલ્ડ થઈ રહ્યું છે. અમુક ચોઇસીસ એને લેવાની છે ફિલ્મમાં. વચ્ચે તમે કદાચ ટ્રેલરમાં જોયું હશે તો એવું કહે છે કે પૈસા તો જોઈએ છે, પણ એના માટે શું મારે છોકરી વેચવાની? એટલે આવી ઘણી બધી ચોઇસીસ લે છે, નથી લેતો, શું થાય છે, શું નથી થતું. અને મને એવું લાગે છે કે આ કેરેક્ટર સાથે ઓડિયન્સ વધારે રિલેટ કરી શકશે, કનેક્ટ કરી શકશે. તો પ્લીઝ અમારી ફિલ્મ કાશી રાઘવ ત્રીજી જાન્યુઆરીએ રિલીઝ થવા જઈ રહી છે, તો પ્લીઝ તમે થિયેટરમાં જોવા જજો. Thank you so much.
મારું જે રોલ છે એ તો એનું નામ કાશી છે. જે કેરેક્ટર હું કરું છું એનું નામ કાશી છે. Kashi as a profession wise A sex worker છે અને એની એક દીકરી બી છે, તો એક મા પણ છે. તો બહુ જ ડિફિકલ્ટ કેરેક્ટર છે ટુ બી ઓનેસ્ટ, અને એ પુલ ઓફ કરવું પણ બહુ ડિફિકલ્ટ હતું. મને હજી નથી ખબર મેં કેવું કર્યું છે, વેરી ઓનેસ્ટલી સેઇંગ, પણ એટલીસ્ટ એટલે આઈ એમ ફિફ્ટી નહીં, હું I am seventy percent happy with what is happened in the film. તો ઇમોશનલી ખાસું ડિફિકલ્ટ હતું, કારણ કે હું બહુ ઇમોશનલ વ્યક્તિ છું, મને બહુ ટચ કરી જતી હોય છે. નોર્મલ લાઈફમાં બી કોઈની હું સફરિંગ જોઉં ને, કોઈ માણસ રડતું હોય તો એ બી મને બહુ તરત હિટ કરે છે. તો એવી રીતે આ પ્રોસેસમાં જવું, એમની લાઈફ જેમાં આટલી બધી સફરિંગ છે એ એક્સેસ કરવું, એ energy constantly as an actor તમારે એક્સેસ કરવી પડે, તો એ એવા સીન્સમાં પેલું એક્સેસ કરવું એ બહુ ડિફિકલ્ટ હતું. ઇનફેક્ટ મને ઘણા બધા શું કહેવાય, અહીંયા ઘૂંટણમાં ઘાવ ને અહીંયા ઘાવ, અહીં ઘાવ, એટલે I was always hurt during the process of the film, કારણ કે એવા સીન્સ હતા, એ ચેલેન્જિંગ એવા સીન્સ હતા જ્યાં ભાગવાનું છે ને ખેતરમાં આ તે, એટલે ઘણું બધું હતું. તો યસ,
ઘણી બધી કોમેડી મૂવી પછી આ વખતે ફરી એક સિરિયસ મૂવી કરી છે, શું?
મને લાગે છે એઝ એન એક્ટર તો તમારે બધું જ કરવું જોઈએ. એવું ન થવું જોઈએ કે ખાલી આ ટાઈપની ફિલ્મ કરવી છે કે આ ટાઈપની ફિલ્મ કરવી છે. અત્યારે હું જ્યારે આ ફિલ્મ આવી હતી મારી પાસે ત્યારે મારું માઇન્ડ થોટ પ્રોસેસ એવું હતું કે મારે આ આવું કંઈક મને ખબર નથી આગળ જઈને પણ મારી લાઈફમાં આવશે કે નહીં, તો અત્યારે આ આવ્યું છે તો let me do this, કૂદી જઈએ, પછી જેવું થાય એવું થાય, પણ એટલીસ્ટ કૂદી જઈએ, કારણ કે એક મા અને સાથે સાથે એક સેક્સ વર્કર, આ ઓલરેડી બહુ કોમ્પ્લેક્સ છે બંને વસ્તુઓ. તો I feel as an actor આનાથી વધારે I can't ask for anything better than this at this age, કે આવું કંઈક મળ્યું મને તો.
અ, કાશી રાઘવ ત્રણ જાન્યુઆરી રિલીઝ થનારી, અ, આમ તો ગુજરાતી ફિલ્મ છે, પણ આને કોઈ ગુજરાતી ફિલ્મ કરતાં હું એમ કહીશ કે આ એક ફિલ્મ છે, એક સિનેમેટિક એક્સપિરિયન્સ છે. બહુ જ અલગ અલગ લોકેશન પર અને સરસ રીતે શૂટ થયેલી ફિલ્મ છે. એની આખી દુનિયા અલગ છે, જે અત્યાર સુધી આપણે રિજનલ સિનેમામાં જોઈ નથી, એટલે એ જોવાની ઓડિયન્સને ખૂબ જ મજા આવશે. અલગ પ્રકારની અને સાચી ફિલ્મ છે.
શું રોલ છે?
મારો રોલ રાઘવનો રોલ છે. રાઘવ એક ટ્રક ડ્રાઈવર છે. એનો વ્યવસાય ભલે ટ્રક ડ્રાઈવરનો હોય, પણ એ કેરેક્ટર એવું છે કે એની સિચ્યુએશન્સ જોતા દરેકે દરેક માણસ પોતા પોતાની અંદર એ રાઘવને જોશે, કારણ કે એ રિયાલિટી અને એક્સપેક્ટેશન વચ્ચે જીવતું કેરેક્ટર છે. આપણને અમુક વસ્તુઓની એક્સપેક્ટેશન હોય, એના માટે અમુક આપણે કામ કરીએ અને પછી એ જે કામ કરીએ એ પ્રમાણે આપણી રિયાલિટી બનતી હોય. એટલે બેઝિકલી કર્મની આખી ફિલોસોફી છે. મને ઘણું બધું શીખવા જાણવા મળ્યું. આ કેરેક્ટરની જ્યારે મેન્ટાલિટી હોય, મને એ જાણવા મળ્યું કે આવા જ્યારે ડાયલેમા, અને એ છે ને ખૂબ જેમ જેમ કરતો ગયો એ કેરેક્ટર, તેમ મને અંદરથી એવું થતું કે સાલું આપણે એ તો જોઈએ જ છે કે આ ટ્રક ડ્રાઈવર છે, પણ એ હ્યુમન તો છે જ. તો આપણને જે તકલીફો પડે છે એ એ લોકોના જીવનમાં પણ પડે છે, ખાલી આપણો તકલીફોનો પ્રકાર અલગ હોય છે.
હેલો, મારું નામ ધ્રુવ ગોસ્વામી છે. કાશી રાઘવ ફિલ્મ આવી રહી છે, એના હું રાઇટર અને ડિરેક્ટર છું. ફિલ્મ બહુ જ મહેનતથી બનાવી છે. ગુજરાતીમાં ખરેખર કંઈક નવું તમને જોવા મળશે. જો તમે ખરેખર ટ્રેલર જોશો ને, ત્યાં જ તમને લાગશે કે કંઈક નવી વસ્તુ છે ફિલ્મમાં. મલ્ટિપલ લોકેશન્સ, અલગ અલગ ભાષાઓ સાથે ગુજરાતી ભાષાને કોલોબરેટ કરાવડાવી છે. પ્લસ એવા લો એવા કેરેક્ટર્સ જે રિયાલિસ્ટિકલી તમે એકબીજા પોતાની સાથે કનેક્ટ કરી શકો, ક્યાંક ને ક્યાંક લાઈફ સાથે જોડી શકો, એમના મોટિવ તમે પોતાના મોટિવ સાથે કનેક્ટ કરી શકો, એવી એક ઘણી બધી વાત છે ફિલ્મમાં. અને થર્ડ જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ તમે નજીકના સિનેમાઘરોમાં જોવા જજો. Thank you so much.